રાધે રાધે. આજનો દિવસ બે ફેબ્રુઆરી બે હજાર પચીસને રવિવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, તિથિ મહાસુદ ચોથ સાથે પાંચમ. દેશ વિદેશમાં રહેતા મારા વાળા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એક નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. વીડિયો સારો લાગે તો લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરશો. નવા હો તો bhavi darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે. આજનો સુવિચાર: જે સ્વયં શક્તિશાળી હોવા છતાં દુર્બળની વાતો સહન કરે છે તેને સર્વશ્રેષ્ઠ ક્ષમાવાન કહેવામાં આવે છે. આજનો આયુર્વેદિક ટિપ્સ: આમળાના ચૂર્ણમાં ઘી અને ગોળ મેળવી રોજ લેવાથી પેશાબની બધી જ તકલીફો મટે છે. રવિવાર. આજનો સૂર્યોદય સાતને બાવીસ, સૂર્યાસ્ત છ ને ત્રેવીસ. આજનો રાહુકાળ પાંચને એકથી છ ને ત્રેવીસ. શુભ સમયગાળો અભિજીત મુહૂર્ત બારને એકત્રીસથી એકને પંદર સુધી, અમૃતકાળ આઠને ત્રેવીસથી નવને બાવન સુધી, બ્રહ્મ મુહૂર્ત પાંચને છેતાલીસથી છ ને ચોત્રીસ સુધી. આજનું નક્ષત્ર ઉત્તરા ભાદ્રપદ. આજનો ચંદ્ર મીન રાશિ. આજે જન્મેલા બાળકની મીન રાશિ રહે છે. મીન મીન રાશિના નામ અક્ષર છે દ, ચ, ઝ, થ. આજે જેમનો જન્મદિવસ છે તેમને મુકુંદ જોશી તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. મહાદેવ ભોળાનાથ તેમની દરેક મનોકામના પૂર્ણ કરે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિના નવા શિખરો સર કરવાની તાકાત આપે. જય ભોલેનાથ. આજના દિવસના ચોકડિયા: ચલ આઠને પિસ્તાલીસથી દસને આઠ સુધી, લાભ દસને આઠથી અગિયારને ત્રીસ સુધી, અમૃત અગિયારને ત્રીસથી બારને ત્રેપન સુધી, શુભ ચૌદને પંદરથી પંદરને આડત્રીસ સુધી. રાત્રિના ચોકડિયા: શુભ અઢારને ત્રેવીસથી વીસને એક સુધી, અમૃત વીસને એકથી એકવીસને આડત્રીસ સુધી, ચલ એકવીસ આડત્રીસથી ત્રેવીસને પંદર સુધી, લાભ બેને ત્રીસથી ચારને સાત સુધી, શુભ પાંચને પિસ્તાલીસથી સાતને બાવીસ સુધી. આજનું રાશિ ભવિષ્ય ફળ. મેષ રાશિ અલ નહીં. આજે આવકમાં થોડો વધારો થશે અને તમને અચાનક લાભ થવાની સંભાવના છે. તમે તમારા ધ્યેયને પ્રાપ્ત કરી શકશો અને દિવસ તમારા માટે લાભદાયક રહેશે. વૃષભ રાશિ બ બનેવું. આજે મહિલાઓ માટે ઉત્સાહજનક દિવસ છે. વેપારીઓ માટે દિવસ મધ્યમ રહેશે, જ્યારે નોકરિયાત લોકો માટે સારો દિવસ રહેશે. તમને આગળ વધવાની તક પ્રાપ્ત થશે. મિથુન રાશિ ક, છ અને ગ. આજે તમારું નસીબ તમારી સાથે છે. તમે તમારા ધારેલા કામ પૂરા કરી શકશો અને મિત્રોની મદદ પણ મળશે. દિવસ તમારા માટે સારો રહેશે. કર્ક રાશિ ડ અને હ. આજે તમને માનસિક તણાવ થઈ શકે છે. તમારું મન વિચલિત રહેશે અને નકારાત્મક વિચારો આવશે. દિવસ મધ્યમ રહેશે. સિંહ રાશિ મ અને ટ.
આજે તમારું અંગત જીવન સારું રહેશે. તમે સામાજિક રીતે આગળ વધી શકશો અને તમને માન સન્માન મળશે. કન્યા રાશિ પ ઠ અને હણ. આજે તમારે જૂના અને હઠીલા રોગોથી સાવધાન રહેવું જોઈએ. વધારે ચિંતા કરવાનું ટાળો અને તમારા આહારનું ધ્યાન રાખો. તુલા રાશિ ર અને ત. આજે સંતાનો માટે સારો દિવસ છે. તમે તમારા પરિવાર સાથે આનંદ માણી શકશો અને પારિવારિક સમસ્યાઓ ઉકેલી શકશો. વૃશ્ચિક રાશિ ન ય. આજે તમે નવા આયોજન કરી શકશો અને તમારા શોખીન કાર્યો માટે સમય કાઢી શકશો. દિવસ આનંદમય પસાર થશે. ધન રાશિ ભ ફ ધ ઢ. આજે ભાઈઓ અને મિત્રો સાથે સારો સમય રહેશે. તમને મિત્રોની મદદ મળશે અને નવા સંબંધોમાં પણ સારું રહેશે. દિવસ યાદગાર રહેશે. મકર રાશિ ખ જ. આજે આર્થિક બાબતોમાં થોડું સંભાળીને ચાલવું. તમારી વાણી અને વર્તનમાં કાળજી રાખો. સત્ય બોલવાની રીત પણ બદલવી પડે. કુંભ રાશિ ગ સ સ સ. આજે તમારા વ્યક્તિત્વનો વિકાસ થશે. તમે નવી પ્રતિભા કેળવી શકશો અને તમને માન સન્માન મળશે. મીન રાશિ દ ચ ઝ થ. આજે ખર્ચ પર નિયંત્રણ રાખો અને નાણાકીય આયોજન કરવું જરૂરી છે. યોગ્ય રીતે હિસાબ રાખવો જરૂરી છે. નોંધ: કોઈપણ જાણકારી અથવા માન્યતાને લાગુ કરતા પહેલાં સંબંધિત નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.